સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢમાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની થાનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અઠ્યાવીસ ઉમેદવારોને થાનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં જંગના મેદાનમાં ઊભા રાખવામાં આવ્યા છે. ત્યારે થાનગઢ તાલુકાના પૂર્વ પ્રમુખ કાનભા ભગતે માયાજાળ ન્યૂઝ ચેનલને ઇન્ટરવ્યૂ આપતા જણાવ્યું હતું કે આગામી દિવસોમાં યોજાનાર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારોનો ઝલંત વિજય થશે અને થાનગઢ થાનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપને અઠ્યાવીસ બેઠક ઉપર ઝલંત વિજય મેળવશે તેવું કાનભા ભગતે માયાજાળ ન્યૂઝ ચેનલ સાથે ઇન્ટરવ્યૂ આપતા જણાવ્યું હતું. અને થાનગઢમાં ભાજપની સરકારે વિકાસના કામો કરવા માટે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી છે અને થાનગઢમાં વિકાસના કામો થઈ રહ્યા છે તે ભાજપની સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. જ્યારે થાનગઢની જનતા અને તમામ જ્ઞાતિ જાતિ વર્ગના લોકો ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં સોળ તારીખે મતદાન કરશે અને જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા કાનભા ભગત, તાલુકા પ્રમુખ પૂર્વ, માયાજાળ ન્યૂઝ ચેનલ. જય.
મારું નામ છે કાનભાઈ છેલભાઈ ભગત. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું. એકાણુંની સાલથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું. હું ભાજપનું કામ કરું છું, સંગઠનનું કામ કરું છું. હું માજી તાલુકા પંચાયત પ્રમુખ છું. અમારે નગરપાલિકામાં ચૂંટણી આવી છે. અત્યારે અમારા સાતે સાત વોર્ડમાં અમારા અઠ્યાવીસ ઉમેદવાર અમારા લડે છે. અઠ્યાવીસ અઠ્યાવીસ અમે જીતવાના છે. અમારી સરકારે વિકાસના કામ એટલા બધા કર્યા છે કે એક સો કરોડની ભૂગર્ભ ગટર આપી છે. એક સો કરોડ રૂપિયાની ભૂગર્ભ ગટર થાનમાં આપી છે. ત્રેપન હજાર ત્રેપન કરોડ રૂપિયાનું પુલ બનાવે છે, ત્રેપન કરોડ રૂપિયાનો બ્રિજ રેલવે ઉપરનો, ત્રણ કરોડ રૂપિયાનું નાળું બનાવે છે, નીચે ઘર નાળું રેલવેનું. ફાટેક મુક્તિ સરકારનું સૂત્ર છે, એમાં અમને કરી દેવાના છે બે હજાર ત્રીસ સુધીમાં. કોઈ શંકાનું સ્થાન નથી. મારા ઉમેદવાર જીતશે. અમને ભારતીય જનતા પાર્ટીને સંસદની ચૂંટણીમાં અમને દસ બાર હજારની લીડ મળી હતી, વિધાનસભામાં અમને સાત આઠ હજારની લીડ મળી હતી. અને થાન ભાજપને માને છે અને ભાજપને મત આપવાના છે. લોકો હાસા ખોટી વાતો કરે એમાં કોઈ મતલબ છે નહીં. બાકી થાન ભારતીય જનતા પાર્ટીનું છે, રહેશે અને રહેવાનું છે. આવું મારું છે સૂત્ર. જય ભારત માતા કી જય.